મિત્રો નમસ્કાર, આપને આપના અમારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આપને બતાવીશું કે ભચાઉની ખૂબ જ એવી ફેમસ પ્રખ્યાત દાબેલી રામદેવ દાબેલી. મિત્રો, આપ બધા જાણો છો કે સબ ચેનલ ઉપર ખૂબ જ પોપ્યુલર શો એવા તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા આવતું હોય છે. એનું એના અંદર જે Jethalal હોય છે તે મિત્રો આપણા ગુજરાતના ભચાઉ શહેરના વતની છે. મિત્રો, Jethalal નાનપણથી અવારનવાર આ રામદેવ દાબેલી ખાવા આવતા હોય છે મિત્રો, અને જ્યારે ધોરડો કે ગુજરાત કચ્છના પ્રવાસી હોય તો પણ અહીંયા દાબેલી ખાવા આવતા હોય છે મિત્રો. તો ઘણા બધા ફોટોગ્રાફ પણ આપને હું બતાવીશ Jethalalના આ દાબેલી સેન્ટર ખાતે આવેલા. અને મિત્રો, આ દાબેલી સેન્ટર ખૂબ જ ભચાઉનું પ્રખ્યાત અને ફેમસ છે મિત્રો. દૂર દૂરથી અહીં લોકો અહીંયા દાબેલી ખાવા માટે સ્પેશિયલ આવતા હોય છે મિત્રો. અહીંનો ભાવ વીસ રૂપિયાથી દાબેલી ચાલુ થાય છે, પચીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, અલગ અલગ આપને જે જરૂરિયાત મુજબ ભાવ હોય છે મિત્રો. તો મિત્રો, આ દાબેલી આપને કેવી લાગી? આપ પણ કચ્છ આવો નજીકમાં ત્યારે આ ભચાઉથી નજીકમાં જ આ ગલી છે રામદેવ દાબેલી, કોઈને પૂછો ગમે તે બતાવી દેશે મિત્રો. અમારો વીડિયો સારો લાગ્યો હોય તો અમારી ચેનલને લાઇક શેર લાઇક શેર ને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. જય શ્રી રામ, જય દ્વારકાધીશ. મિત્રો, આપણે ફેમસ રામદેવ દાબેલી પર આપણે ગયા, ત્યાં આપણે સેલ્ફી પાડી અને મિત્રો ત્યાંના લોકો સાથે પણ વાત કર્યો, ત્યાંનો ટેસ્ટ પણ એમને કીધું કેવો ટેસ્ટ લાગ્યો. મિત્રો, આ પ્રકારની રામદેવ દાબેલીની આ રહી શોપ છે, ત્યાં આ રીતે દાબેલી બનાવતા હોય છે આ પ્રકારે, અને ખૂબ જ ત્યાં બેસવાની પણ સારી વ્યવસ્થા છે, પાણી પીવાનું પણ સારું છે. મિત્રો, આપને ખૂબ સારો વીડિયો લાગ્યો તો લાઈક કરજો અમારો વીડિયો.